અવિશ્વસનીય ઇતિહાસ અને અધ્યાત્મતાથી ભરેલું ઝંડ હનુમાન મંદિર. દક્ષિણ ગુજરાતના પંચમહાલ જિલ્લાના જાંબુઘોડાના જંગલોમાં વસેલું છે આ પ્રસિદ્ધ સ્થળ ઝંડ હનુમાન મંદિર, જ્યાં એકવાર દર્શન કર્યા પછી શનિ પનોતી જીવનભર દૂર રહે છે એવું માનવામાં આવે છે. વૈશાખ અમાસ એટલે કે શનિદેવની જન્મ જયંતિ, અને એવા દિવસે જો હનુમાનજીના દર્શન થાય તો શનિના પ્રકોપનો અંશ માત્ર પણ અસર નહીં રહે. અહીં હનુમાનજીના ડાબા પગ નીચે શનિદેવની મૂર્તિ છે, જે દર્શન માત્રથી પીડિતને શાંતિ મળે છે. મંદિર એટલું જૂનું છે કે એવું માનવામાં આવે છે કે પાંડવો અહીં વસવાટ કરી ચૂક્યા છે. દ્રૌપદી માટે અર્જુને બાણ મારી જલધારા વહાવી હતી, જેની નિશાની આજે પણ અહીં જોવા મળે છે. અહીં છે એક વિશાળકાય પથ્થર, જે ભક્તો ભીમની ઘંટી તરીકે ઓળખે છે, કારણ કે ભીમે અનાજ દળવા આ ઘંટી જેવો પથ્થર વાપર્યો હતો એવી લોકવાયકા છે. અહીં રોમન સૈનિકોના પુરાવા પણ મળ્યા છે. હા, રોમન યોદ્ધાઓના પાડિયા. અને દર મંગળવાર અને શનિવારે હજારો ભક્તો અહીં પહોંચે છે. જંગલની શાંતિ અને મંદિરની દિવ્યતાનો અનુભવ અનોખો છે. એવું કહેવાય છે કે જેઓ એકવાર પણ અહીં આવે, શનિદેવની મહેર હંમેશા તેમની સાથે રહે છે. તો આવો ભક્તિ, ઇતિહાસ અને શાંતિનો સંયોગ જોવા ઝંડ હનુમાન મંદિરે.